સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. આજે આપણે કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાના છે, જે તૈયાર મસાલા આવે છે એમાંથી બનાવવાના છે. હું દર વર્ષે આ જ બનાવું છું અને ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગતું હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ બનાવજો અને ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં મેં રાજાપુરી કેરી લઈ લીધેલી છે, લગભગ 400 ગ્રામની આસપાસ છે. અને એમાં આપણે તૈયાર જે અથાણાનો મસાલો આવે છે એ એડ કરવાના છે. અહીં મેં વસંતનો મસાલો લીધેલો છે અચારનો, તમે કોઈ પણ બ્રાન્ડનો તમારી પસંદનો લઈ શકો છો. તો અહીં 500 ગ્રામ કેરીની સામે 100 ગ્રામ અથાણુંનો જે મસાલો રેડીમેડ મળે છે તે પૂરતો છે, પણ તમે તમારી પસંદ પ્રમાણે અથાણાનો જે મસાલો છે તે વધતો ઓછો કરી શકો છો. તો અહીં મેં 500 ગ્રામ કેરીમાંથી ગોટલાનો ભાગ કાઢ્યો છે, એટલે લગભગ 400 ગ્રામ કટકા છે. તેમાં મેં 100 ગ્રામ વસંતનો achaar masala એડ કરીને એને આ રીતે સરસ રીતે મિક્સ કરીને ઢાંકીને 1.5થી 2 કલાક જેવું મૂકી દેવાનું. પછી આ રીતના એક વાસણમાં આપણે 1.5 કપ જેવું તેલ લઈશું, રિફાઇન ઓઇલ ઘરમાં જે પણ વાપરતા હોય તે પણ લો તો પણ ચાલે. તેલને ખૂબ સરસ રીતે તેમાંથી વરાળ નીકળે ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. તો આ સ્ટેપ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તૈયાર મસાલાથી જો તમે અથાણું બનાવો છો તો આ સ્ટેપને બિલકુલ તમારે સ્કીપ નથી કરવાનું. તો આ રીતે એને સરસ વરાળ નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું અને પછી ઠંડુ કરી લેવાનું. ગરમ ગરમ એડ નથી કરવાનું, ઠંડુ કરવાનું. અને પછી આજે આપણે મસાલો ચડાવેલી કેરી છે એના અંદર પહેલાં થોડું એડ કરી અને બધું સરસ મિક્સ કરી દેવાનું. તો જો બિલકુલ થોડું 2 ચમચી જેટલું મેં એડ કર્યું છે અને આ રીતે મિક્સ કરી દેવાનું, જેથી જે મસાલો છે તો બધી કેરી ઉપર સરસ રીતે ફરી આ રીતે કોટ થઈ જાય. અને પછી આ બધી કેરીઓ છે એને એક કાચની બરણીમાં આ રીતે મેં એડ કરી દઉં છું. તો કાચની બરણીમાં આપણે ભરી દેવાનું અને પછી જે તેલ આપણે ગરમ કરીને ઠંડુ કરેલું છે એને એના અંદર આપણે એડ કરીશું. અને ચોરસ બરણી છે એટલે થોડુંક આ રીતે થોડું દબાવીને આપણે કેરીને એડ કરવાની, જેથી કોઈ સ્પેસ અંદર ના રહે. અને આ રીતે બાકીનો જે તેલ ગરમ કરીને ઠંડુ કરેલું છે એને આપણે એમાં એડ કરીશું. તો બાઉલમાં મેં થોડું તેલ એટલા માટે એડ કર્યું છે કે એમાં જે થોડો ઘણો મસાલો છે એ પણ યુઝમાં લેવાઈ જાય, વેસ્ટ ના થાય. અને પછી આ રીતે મેં એડ કરી દઈશ અને બાકીનું તેલ બધું જ આમાં એડ કરી દઈશ. તો તેલ આપણે કેટલું લેવાનું, તો આપણી બરણી જે આપણે લીધી હોય અને એમાં જે આપણે આ કેરીવાળો મસાલાવાળી કેરી ભરી છે તો એના ઉપર થોડું તેલ આપણે આવવું જોઈએ, એ પ્રમાણે આપણે તેલની ક્વોન્ટિટી હોવી જોઈએ.
જો કદાચ ઓછું પડે તો તમારે ફરીથી ગરમ કરીને ઠંડુ કરીને એડ કરી દેવાનું. તો બિલકુલ પણ આ અથાણું છે તે બગડે નહીં અને ટેસ્ટમાં બહુ જ સરસ લાગશે અને ઇન્સ્ટન્ટ છે એટલે તમે તૈયારીમાં એને ખાઈ પણ શકો, એને અંથાવા દેવાની પણ કોઈ ખાસ જરૂર પડતી નથી. તો આ રીતે તમે પણ ઇન્સ્ટન્ટ અથાણું બનાવીને તૈયાર કરજો અને ખાજો, અને તમને જો રેસીપી ગમી હોય લાઈક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.